રાજકોટના ઉપલેટામાં કોંગ્રેસ દ્વારા તાજેતરમાં સંસદમાં બનેલી બાબતને લઈને રાષ્ટ્રપતિને સંબોધીને ઉપલેટા મામલતદાર કચેરી ખાતે કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે ઉપલેટામાં કોંગ્રેસ દ્વારા સંસદમાં બનેલ બાબતને લઈને વિરોધ સાથે ઉપલેટા મામલતદાર મારફત રાષ્ટ્રપતિને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે જેમાં રાજકોટ જિલ્લાના નાગરિકો દેશની સ્વતંત્રતા બાદ દેશના બંધારણ નિર્માણ કરવા બનાવેલ બંધારણ સમિતિના પ્રમુખ ડોક્ટર ભીમરાવ આંબેડકરજી દ્વારા નિર્મિત દુનિયાનો સૌથી લાંબુ અને શ્રેષ્ઠ લોકશાહી બંધારણની રચના થઈ આ બંધારણમાં ભારત દેશના નાગરિકોને લોકશાહીના મૌલિક અધિકારો અને બંધારણીય અધિકારો આપવામાં આવ્યા દેશના બંધારણમાં દલિત આદિવાસી મહિલા પછાત વર્ગ ખેડૂત વર્ગ મજદૂર વર્ગ જેવા અતિપછાત વર્ગને લોકશાહીમાં વિકસિત થવાના અધિકારો આપ્યા તેમજ દેશની લોકશાહીના આધારસ્તંભ સ્તંભ સમાન લોકસભાને રાજ્યસભામાં આમ જનતાના મત અધિકારથી ચૂંટાઈ સંસદ સભ્ય બનાવવાની તક દેશના પછાત દલિત મહિલા અને નિમ્ન સમાજના લોકોને ચૂંટવા આપેલા મતાધિકારથી અપાય છે તારીખ અઢાર બાર બે હજાર ચોવીસના રોજ દેશની સંસદમાં દેશના ચૂંટાયેલા ગૃહપ્રધાન અમિત શાહજીએ ભરી સંસદ બંધારણના ઘડવૈયા બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીનું હળહળતું અપમાન કર્યું છે આથી દેશની લોકશાહીમાં બંધારણ રચયિતાનું અપમાન એ લોકશાહીનું અપમાન છે દેશના આમ નાગરિકોના અધિકારો આપનારા બંધારણનું સંવિધાનનું અપમાન છે જે સમાપાત્ર નથી અમિતભાઈ શાહે જે બાબા સાહેબનું અપમાન કર્યું તે આ દેશના દલિત આદિવાસી પછાત વર્ગ મહિલા વર્ગ અને લોકશાહી અધિકારો તેમજ સંવિધાનનું અપમાન છે માટે અમિતભાઈ શાહનું તાત્કાલિક રાજીનામું લઈને તેને સંસદ પદેથી પણ હટાવવા જોઈએ એવી માંગણીઓ અમે કરીએ છીએ મહામય રાષ્ટ્રપતિજી આપ બંધારણના સર્વોચ્ચ પદે બિરાજમાન છો ત્યારે લોકશાહીના સંવિધાન રચિતાનું અપમાન એ લોકશાહીનું અને સંસદનું અપમાન છે ત્યારે આવા કક્ષાના મનમાં પડેલા વિચારોને સંસદમાં રજૂ કરી લોકશાહી જેના આધાર સ્તંભ સંસદમાં જે છટા અને અદાથી ગૃહમંત્રી બોલ્યા છે તે ગુનાહિત કૃત્ય છે અને તેને માફ કરી ના શકાય તેથી ભવિષ્યમાં સંસદની ગરેમાંને ખેસ પહોંચાડવાનો કોઈ પ્રયત્ન કરે નહીં તે માટે અમે અનુરોધ કરીએ છીએ કે દેશની સંસદમાં ચૂંટાયેલા ને કેમ કેન્દ્રના ગૃહમંત્રી અમિતભાઈ શાહ એક મિનિટ પણ હોદ્દા ઉપર રહેવાનો અધિકાર ગુમા આપી છે માટે તેમનો સંસદ સભ્ય પત્નીશીના વિનંતી કરી છે અહેવાલ ભાવિશ કોહિલ ઉપલેટા મારું નામ રણસોડ વધારા સોલંકી ગામના વધાર આઝાદીના સો એટલા વર્ષો પછી પણ આ સંઘ સંઘી અને આ ભાજપને સમજાતું નથી કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કોણ છે આ વિશ્વભૂતિ મારુ તત્વ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર આ લોકો ભરી સંસદમાં અમિત શાહ અપમાન કરે છે કોઈ કાળે સહી નહીં લેવાય મારું નામ છે રાઠોડ ગીતાબેન હું એક સામાજિક કાર્યકર્તા તરીકે કામ કરું છું અને જે આવેદન અમે આપવા આવ્યા છીએ એ અમારા સમાજના આગેવાનો આજે આઝાદીના પંચોતેર પંચોતેર વર્ષ થયા પણ હજી હજી આ દેશ તાનાશાહી હલાવે છે આ ભાજપની પાર્ટી

અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે ભારતની સંસદની અંદર જે સત્ર ચાલે છે તેમાં સંવિધાન ઉપર ચર્ચા જે ચાલતી એમાં કેન્દ્રીય ગૃહમંત્રી માન્ય અમિતભાઈ શાહ દ્વારા બાબાસાહેબ આંબેડકરજીની જે ટિપ્પણી કરવામાં આવી છે આ ટિપ્પણીને વખોડી અને તાત્કાલિક અસરથી કેન્દ્રીય ગૃહમંત્રી એમની માફી માગે અને એક હોદ્દાને ન સાજે એ પ્રકારની જે ટિપ્પણી કરી છે એ ટિપ્પણીના આક્રોશના માધ્યમથી અમે આજે આવેદનપત્ર આપ્યું છે અને તાત્કાલિક એક જવાબદાર વ્યક્તિએ કેન્દ્રીય ગૃહમંત્રી હોય અને બાબા સાહેબ આંબેડકર ટિપ્પણી કરે આ ટિપ્પણી અશોભનીય હોય જેથી કરી એમને રાજીનામું આપવું જોઈએ એવી આજે સમગ્ર ગુજરાત સમગ્ર દેશની અંદર એક બાબા સાહેબ આંબેડકરની જે આ અપમાનજનક ટિપ્પણી છે એને લઈ લોકોમાં આક્રોશ છે ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રીએ પોતાએ જવાબદારીપૂર્વક રાજીનામું દેવું જોઈએ અને માફી માંગો હું જયદેસી વાડા તાલુકા પંચાયત વિરોધ પક્ષ નેતા આજ રોજ બાપા આંબેડકર એનું અપમાન થયું છે ત્યારે સમગ્ર ભારતને સમગ્ર ગુજરાતની સૌ જ્ઞાતિ આજે એ આંબેડકર એક આપણા દેશનું ઘડતય કરી અને એને નિર્માણ કર્યું છે ત્યારે આ દેશવાસીઓનું અપમાન થયું કહેવાય આજે સમગ્ર જ્ઞાતિની અંદર આજે કેન્દ્રીય મંત્રી આની પહેલા પણ પુરુષોત્તમ રૂપાલાએ છત્રી સમાજનું અપમાન કર્યું હતું આજે અમિત શાહે દલિત સમાજના આગેવાન અને એક એક એવી વ્યક્તિ છે કે દેશ માટે એની શું ઘડતર રૂપ કરીને શું દેશને આગળ લઈ આવ્યો છે એવા માણસનું ક્રાંતિકીર માણસ કહેવાય એનું અપમાન કરે તો આ દેશની અંદર સૌ જ્ઞાતિ વસ્તી હોય એનું અપમાન થયું કહેવાય તો આજે અમે પત્ર આપ્યું છે સમગ્ર કોંગ્રેસ પાર્ટી સમગ્ર દલિત સમાજ અને સમગ્ર સાથે રહી અને આ આ વાતને અમે અવખોળીએ છીએ અને આની અંદર માફી નહીં માંગે તો આથી વિશેષ પણ આક્રોશ રહી અને અમે જે કાંઈ ગાંધી ચિમકીથી જે કાંઈ અમારે લડતર કરવાની થાશે એ લોટર કરશું લિડર નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે બીએન ન્યૂઝ ગુજરાતી બીએન ન્યૂઝ ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઈક તેમજ ફોલો કરો સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ન્યુઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન એન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો